surat police વર્ષોથી નાસતા ફરતા અધિકારીઓને ઝડપી પાડવા મેદાને છે, ત્યાં સુરતના પીસીબી પોલીસની ટીમે ઉમરા પોલીસ મથકમાં મર્ડર અને લૂંટના ગુનામાં 25 વર્ષથી વોન્ટેડ આરોપીને નક્સલી પ્રભાવિત છત્તીસગઢના બિલાસપુરથી ઝડપી પાડ્યો છે. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ગંભીર ગુનામાં આચરી વર્ષોથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા આપેલા આદેશને લઈને પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચ એટલે કે પીસીબીના પીઆઈ RS સુવેરાની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે એએસઆઈ હસમુખભાઈ મોહનભાઈ અને અનામ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લુણીને એ બાતમી મળી હતી કે ઉમરા પોલીસ મથકમાં વર્ષ 2000માં એટલે કે આજથી 25 વર્ષ અગાઉ હત્યા અને લૂંટના ગુનાને અંજામ ભાગી છૂટેલા આરોપીઓમાંથી એક હાલ છત્તીસગઢના નક્સલવાદીઓથી પ્રભાવિત એવા બિલાસપુર ખાતે છે. જે માહિતીના આધારે પીસીબી પોલીસની ટીમે બિલાસપુર ખાતે જઈ ત્યાં સંતનગર લાલકધાન ખાતેથી ઉમરા પોલીસ મથકમાં નોંધાયેલા હત્યા અને લૂંટના ગુનામાં વોન્ટેડ આરોપી અમરસિંહ ઉર્ફે ભાટી સુખનંદન કુશવાને ઝડપી પાડી surat લાવી તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે મિત્રો સચિન ઉર્ફે રિંકુ બ્રહ્મપ્રકાશ વર્મા તથા સુનિલ ઉર્ફે લાલુ બાબુલાલ સોની સાથે સુરતમાં રહેતો હતો, ત્યારે ઘોડદોડ રોડ ખાતે એક વેપારીના ફ્લેટમાં ઇલેક્ટ્રિક પ્લમ્બિંગ કામ કરવા ગયા હતા અને વેપારીના ઘરમાં મહિલા સિવાય કોઈ હાજર ન હોય તેથી મહિલાનું ગળું દબાવી હત્યા કરી ઘરમાંથી સોનાના દાગીને લૂંટ કરી વતન ભાગી છૂટી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો પીસીબી પોલીસે આરોપીનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.